તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. અને કાલે આપણે માહી સોંગ ગઈ ગયો તો મને ના પાડી હતી, ઘણું કીધું પણ કે સોંગ ના મૂકતા, તો આપણે મેળ લીધું. હે અરે માહી આજ ફેરથી ગાવા આવીને જ બેઠો, લુક બદલીને આવ્યો, જોઈ લો.
કોણી સુધી હાથ જોડો હતો વિપુલભાઈ, ના પાર્ટી ખાલી આપણે તમે શું કર્યું હતું, આપણા પૂરતું જ રાખ્યું હતું, પણ તમે કોઈ વાંધો નહીં, ભલે મૂકજો.
હે ના, માહી પૂછીને નાખ્યું હો, વિડીયોમાં મેં મેલ્યું, પૂછીને મેલ્યું, પૂછીને મેલ્યું,
મેં તમને કીધું વિપુલભાઈ ના મૂકતા, વિપુલભાઈ ના મૂકતા. હવે પહેલા તમે ઉતારી ત્યારે પૂછ્યું ઉતારી દો, કોઈ વાંધો નહીં, કહો પૂછ્યું તો એ વાત રાઈટ છે, ચલો કોઈ વાંધો નહીં, નચી દીધું નચી દીધું પટ્યું.
પૂછ્યું તું. હા, ના આપણે એ જે આજે ગાવા આવ્યા બરોબર, તો જોઈએ એમને.
મતલબ આજ કાલે મારો રોલ થયો હતો, આજ ભાઈનો રોલ થાય એવું લાગે રહ્યો મને. શું લાગે તમને વિપુલભાઈ?
ના આવતે પહેલા કીબોર્ડ ઉપર બેસી ગયા બરોબર વગાડવા માટે.
હું હાથે કરીને મારી પગ પર કુલ્હાડી નહીં મારું ભાઈ. ભાઈ આપણો
હા,
મેં તો ભાઈ હાથે કરી
આપણો અવાજ આપણો અવાજ કેવો ને આપણને ખબર, એટલે આપણે હાથે કરીને કોઈ ફેમસ થવાની જરૂર નહીં. આપણે ઓલરેડી
આજે આપણે વિડીયો નહીં ઉતારીએ, આવા તો ચેક કરો,
આપણે ઓલરેડી ફેમસ છીએ જ.
આપણે વિડીયો નહીં ઉતારો. અને ખુરશીઓ આમ કર દો એટલે પાછળ ફોટો ભગવાનનો.
એ હા એ વસ્તુ
આ લગાવવાનો સિંધુ આવ્યો નહીં.
તો એનું કોઈ લગાડ્યો તો આજે
કરો વિપુલભાઈ, જેટલા દાડા ના લાગે એટલા દાડા અંદર મેલ દે
ના ના, સિંધુ આવા હાલત મેં ફોન કર્યો કે હું આઈને લગાવી દઉં. લાવ્યો તો પણ મશીન સાઈડ ઉપર પડી તો કોમ ચાલુ હતું, એકણ આવીને જો એ જે વગાડો તો કોક, એ જો કોક વગાડો તો ભાઈ, જે વગાડો તો કોક.
ફોન કર. સપનું તો સપનું મારું રહી રે ગયું, ઓ સપનું તો સપનું મારું રહી રે ગયું.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ બરોબર હે,
નહીં આવડતું, નહીં
પણ ગાવો તો ખરા હંગાત.
નહીં આવડતું.
તો ભાઈને ગાવાનો ઘણો શોખ છે, પણ થોડી બીક એવી છે કે હું કદાચ વિડીયો બનાવીને યુટ્યુબમાં મિલ જાય. બાકી મને રોજ કે જે કે મારા સ્ટુડિયોમાં ગાવું હોય સ્ટુડિયોમાં ગાવું, પણ આપણે વ્લોગ ચાલુ કરી દીધા એટલે ભાઈ બીયા કે હવે કદાચ થઈને વ્લોગ બનાવી અને વિપુલ કદાચ યુટ્યુબમાં મૂકી દે તો એની જ લાચારી, બીજું કંઈ નહીં.
સાચી વાત.
મારા માહીને તો કોઈ વાત લાચારી જ નહીં.
ગોગો મારો પેણ ચડાવે રે.
આપણને કોઈ ફરક પડતો નહીં.
કઈ ગીત ગાય તું કાલ પેલું? ગોગા
મને નહીં ખબર હવે, હવે નહીં યાદ નહીં આવે, મને યાદ નહીં આવે.
એક લીટી, એક લીટી.
મારી કમેન્ટો આવે મને કે તમે ભજન ગાઓ, ભજન ગાઓ. આપણે ગાયું ભજન?
વિપુલ ને ભજન ગાવું એમાં કોઈ નાની વાત નહીં.
ના, ભજન તો હું ગાઉં છું ને. ભજનમાં
હા, કોઈ મોટી વાત નહીં. એ રીતે મને લાગે મસ્ત વાત છે.
દિલો મને ફોન કર કર કરે હે, હું એના ફોન ઉપાડતો નહીં બરોબર. એને એવું હશે, શું હશે, દિલો ચમ ફોન કરતો હશે? બાજુમાં જ છે ને, તો ચમ ફોન ચમ કરે?
ખબર નહીં, એકલો પડી ગયો, તાર વગર ફાવતું નહીં. દિલા તાર વગર ફાવતું નહીં, તને દિલા વગર ફાવતું.
હા તો હેડો આપણે ઈકણ જઈએ, ઈકણ જઈએ, હેડો ઈકણ ઈકણ હેડો. તો દિલ્હી આપણને ફોન કર કર કરે તો આપણે દિલ્હીને ઈકણ જઈને પૂછી લે ભાઈ તું મને ફોન કરે ચમ.
અમે એ જે બધા સ્ટુડિયોમાં બેઠા હતા એટલે એને ગમ્યું નહીં લાગે. આ એ જે ના એ જ નહીં ગમ્યું એને. એ જે તમે આ સ્ટુડિયોમાં એ દિલીપને ગમ્યું નહીં. હજુ હજુ આ કેટલા ફોન કર્યા ખબર હે? આ પાંચમો ફોન હે અને હું એનો ફોન ઉપાડતો નહીં હોય. હે
ઓફિસમાં
જસુભા, જો આ બે રહ્યો, જો ચમ ફોન કરે,
ફોન.
હે, રાજુનો ફોન આવ્યો હતો, ચાદર લઈને જવાનું હોય આપણે મીરાચીન ત્યાં.
ચમ ફોન કરે? હા, કોમનો ફોન હતો એમ ને.
આ ફોન તો કઈનો ફોન કરતો
મેં કીધું એ જે સટકી ગયો હોય એટલે તું એ માટે મને ફોન કરે.
એવું નતું લે ગાય
એ જે ગીત ગાયું ને, ગાયું જ નતા.
અમે શું કરી રહ્યું
સપનું તો સપનું મારું રહી
રહી ગયું તારું
અને
રહી.
સપનું રહી ગયું.
કમેન્ટ કરજો. આપણે દિલીપ પણ ગાવાનું કહેતો હતો તો ટૂંક જ સમયની અંદર દિલીપને મારે અત્યારે જવાનું છે બજાર ને એ જેને આપણે શોપિંગ સંભાળશી. સ્ટુડિયો આપણે લોક કરી દેવું થોડી વાર, અડધો કલાક પૂરતો.
તો કઈ જવાનું એ ચાદર ચાદર લઈને ના કીધું, ચાદર
બજાર જવું છે કોમ. હે, આ ચાદરો લઈને આ દુકાને વધેલી પાછી આવવા જવાનું હોય ને.
બરાબર. ફોટા આવવાના
ચિયા ફોટા? ના, ફોટા તો નહીં આપણે, ના, એ તો બનાવેલા આપણે પરમેનન્ટ.
રોમના. હા, એટલે કોઈ
તો ચાવી ગોડાઉનની બાજુ
અને આપણી શોપિંગ લગભગ કોઈ બ્લોગમાં તો બાકી તો નહીં હોય, પણ તો હું વાત બતાવી દઉં.
તો અત્યારે પચાસ દસ શોપિંગ આવી ગઈ ભાઈ. શોપિંગ તો મુએ નહીં ઉતારતો,
હા,
સિંધુ આવ્યો.
શોપિંગ તો મુએ નહીં ઉતારતો.
પચાસ તો મેં વિડીયો નહીં નાખ્યો.
વિપુલ, વિપુલ સિંધુ આવ્યો.
હા, સિંધુ આવ્યો છો?
સિંધુ આયા
ચો પેલો મારો ભાઈબંધ ને સિંધુ આવી ગયો. આપણે હાલ જ વાત કરી હતી કે સિંધુ મેં હોજે કીધું કે ફોટો લગાવવા આવે છે ભગવાનનો, બરોબર?
સિંધુ આના માટે આયા. હું હવે વિડીયો બનાવું છું એમને. સિંધુ આવશે પછી જોઈશે તમે.
અને તો સિંધુ આવી ગયો હોય, બરોબર. આજે ચાય બતાવજી, ચાય બતાય એક્ટિવાની, એક્ટિવાની ચાય બતાય.
જય માતાજી મિત્રો, આપણે સિંધુ આવી ગયો હવે.
આ જો એ સિંધુની એક્ટિવાની ચાવી હે. બીજું કોઈ નવું? અને અરે પેલું દોઢાઈનું તંબુ, આ દોઢાઈનું તંબુ.
દિલા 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 નામ કમિંગ સૂન એવું ખબર?
જબર નોમ નહીં પાડ્યું મતલબ જે આ ભાઈએ નોમ પાડીને જોરદાર કર્યું કરે
હા,
પેસો વગરનો મોર.
કેવા નોમ પાડે છે. તો હવે થોડું થઈ ગયું હવે.
દિલાનું નામ આપણે દોઢાઈનું તંબુ પાડ્યું. એટલે સિંધુ ચોઈ ગયો?
કે નવા નવા આયા તો બોલતા નતા, પણ હવે થોડું મોઢું આવ્યું હવે. બે મોઢા આવી તો ખાવા વાળું મોઢું નહીં આવી.
ના, મોઢું તો હતું જ, પણ થોડું દબાઈ ગયું હતું. ઓય વાયકણાનું ઉજળું થયું.
કાનમાં આપણે કોમ અંદર અંદર આવતો
શું કરે?
ઓય આઈને અજમલનું મોઢું ઉજળું થયું, બરોબર? બાકી મોઢું દબાઈ ગયું હતું.
તો સિંધુના એક કોમથી આપણે બોલાયા ને મેં બોલાયા, પૂછી લે કને બોલાયો, ડિસમિસ કના માટે બધાય.
એટલે સિંધુ તે બોલાયો, મેં બોલાયો હોય. પૂછ આ પૂછીએ આપણે, એમાં મશીન લઈને આવ્યો હોય તો વાત કરે, કઈ એની વાત પછી.
હા, પૂછી લે મશીન કના માટે મંગાવી દે
તો સિંધુ મેં બોલાયો છે ને દિલો કે મેં બોલાયો, બરોબર? વાસ્તવમાં મેં બોલાયો.
તો આપણે બે ના કોમથી જ આયા લાગે મને લાગે. તો સિંધુ આવી ગયું.
કના કોમથી આવી કે પેલો કે મારા કોમથી આવ્યો, પેલો કે મારા કોમથી
લગભગ મારા બે ને કોમ હંગાત કરવાનો, મારો ભાઈ
તો એક વાત
આવ્યો.
અમાર બે ને કામ કરવાનો, મારો ભાઈ બન
તમને કહી દઉં કે
બે બે ના કોમથી આવ્યો ભાઈ, બે ના કોમથી
ખાલી એમને બનાવે.
બે ના કામથી મારો ભાઈ બન આવ્યો, બરોબર?
આવ્યો.
અરે કશો વાંધો નહીં, ઢોળાય તો આપણે જો બગડી જવાનું.
બે બે નો કામ કરી દેવાનો હારો.
મેં એક વાત તમને કહેવા માંગતો હતો કે હું જ્યારે પણ વિડીયો ચાલુ કરું તો ગેડો કોક ને કોક આટું બોલતો જ હોય છે. ને આજ જો મારો વિડીયો ચાલુ છે, એનો વિડીયો પણ ચાલુ છે, તો હું કોઈ બોલ્યો નહીં.
હા,
ત્રણ ચાર વિડીયો મારા બગડાયા હોય ને તો વિપુલે, જેમ કે મારા કટ મેલાવા નતા, અને આજ વિપુલ કેવો બોલે.
મારા વ્લોગમાં ગેપ પડતી હોય તો દિલાના કારણે, બાકી મેં કોઈ દાડો ગેપ પડે જ નહીં.
હું સાચું જ કહું, પહેલા શરૂઆત કરી હોય તો વિપુલે કરી હોય. કોઈ હું વિડીયો ચાલુ કરું તો તરત દોઢે બોલે અને બે બે ત્રણ કટ પણ મારા વિપુલે બગડાયા.
મારા મારા વ્લોગમાં ગેપ પડે તમને ખબર જ, હું અત્રા દાડે વ્લોગ કેમ નાખું?
હે,
આપણા વ્લોગ અત્રા દાડે કેમ આવે? અરે બનાવવા જ નહીં દેતો ને, દોઢું દોઢું બોલે.
ઈ તો ચાક દુનિયાને ખબર હે કે હું ચોય નડતો નહીં, હું મારી રીતે બનાવી જ જઉં છું.
એ તો બધું થોડું વિડીયો અમે લઈએ, કાપી નાખીએ.
એ બફર કના બનાવે, કના બનાવે,
હે,
માણસને બનાવે હાલ તો.
અને સિંધુની તો આખી વાત હવે હું કહેવું તો ખોટી છે, કેમ કે સિંધુ આના માટે બોલાવી છે.
આ ભાઈ બફર મારો, બફર ના ના, બફર મારો બોલા.
બોલ, ખોલ નાખું તારી બોલ, ખોલ નાખું, ખોલ નાખું, બોલ, ખોલ નાખું.
ના ના, તો ભૂલ મારી નહીં.
ભૂલ તારી હું કેટલી જગ્યાએ બતાવે પછી
તમારી છે
એ એ એ
બતાવી દે હું.
આવડતું નહીં.
મારો ભાઈબંધ છે, જે હશે ને સાચું જ હશે, ખોટો હશે જ નહીં.
હા તે ભાઈ, હું તાર ભાઈબંધને બદનામ કરવા નહીં માંગતો ને તાર ભાઈબંધ જે કોમ કરવા આયા ને કોમ કરીને હેડ તો મૂકી દે.
બદનામ કરવાનો નહીં. વગર બદનામ, એમાં ભાઈબંધ બદનામ જ છે, એને બદનામ કરવાનો જ નહીં.
ને તાર ભાઈબંધને કને બોલાયા પૂછી લે પેલા, કને બોલાયા?
મેં બોલાયો કે મેં બોલાયો કે મેં બોલાયો કે ભાઈ હવે
સૌથી પહેલા ફોન કોનો આવ્યો?
અમને પેલા હવારે ફોન આવ્યો.
ફોન ભાઈ તે હાલ તો ગમે તેનો
નહીં, હાલ હાલ બી તાત્કાલિક કને બોલાવ્યો?
આ આ
આવ્યો, હોતનો વાયદો કોને આવ્યો તો તે?
ફોનનો તને આવે તો અત્યારે ફોન આવી ગયું.
હા,
તો સિંધુ એનું કામ કરવા આવ્યો ને સિંધુનું કામ જોવા જઈએ ને તો એક નંબર છે.
આ લગભગ મારા કેમેરો બંધ છે મને એવું લાગે, ચાલુ હે.
ને સિંધુ, તમારે કોઈ બી કામ કરાવવું હોય તો સિંધુનો કોન્ટેક્ટ કરજો.
તો જો
તો સિંધુભાઈ એમનો નંબર બોલે, એ બોલો તમારો નંબર.
નંબર બોલવો પડશે, પંચાણું પાંચ નેવ્યાસી નેવું સાત એક્યાસી.
હા, તો જરૂરથી કોન્ટેક્ટ કરજો, તમારે તાત્કાલિક કામ કરી આલવામાં આવશે.
તો સિંધુભાઈનો કોન્ટેક આપણે પાટણ જિલ્લો છે, અમદાવાદ જિલ્લો છે, મહેસાણા જિલ્લો છે, ઓલ ગુજરાતમાં લગભગ કામ કર્યા જ છે. તમે ખાલી નંબર એકવાર ફેરથી બોલી જાઓ, પંચાણું પાંચ નેવ્યાસી નેવું સાત એક્યાસી. આ સિંધુભાઈનો નંબર મને મોઢે યાદ હે,
હા, મારો ભાઈ બને.
તમે થોડું ઘણું બે હાથ છો આખો દાડો
એના પપ્પાનો નંબર યાદ હે.
હા,
હા, પંચાણું સાડત્રીસ ઓગણીસ અઠ્યાસી પચાસ આ ભગતભાનો નંબર હે.
પ્રથમ પાનો આખા ગામનો નંબર યાર, એના ઘરના ફેમિલીનો બધા નંબર ખબર હે.
દિલીપનો નંબર યાદ હે, દિલીપનો નંબર બે નંબર યાદ હે.
કનો માર નંબર નહીં, નંબર બંધ થઈ ગયો, નહીં બોલો હવે.
બોલું બોલ.
બોલી રાખ, બોલી રાખ, બોલી રાખ.
હા, પંચ્યાસી અગિયાર છપ્પન
સત્તર બોણું
નતો બોલવાનો, આખો ચાર પેન્ડિંગ રાખવાનો હતો.
પણ એ નંબર મેં બંધ કરી નાખેલો, કેમ કે મારે ગેરેજે નંબર આપેલો હતો એટલે આપણે અમે થોડા દિવસ બંધ કરી દીધો નંબર.
હા, તો બીજો નંબર બીજો નંબર છે. હા, તો બીજો નંબર મને યાદ છે, સિત્તેર ચાર સાઠ એકસઠ. બાકીના ત્રણ આંકડા નહીં બોલતો.
તો વિપુલ મારો નંબર બોલી ગયો, વિપુલને બધા નંબર ખબર છે.
જો મને બે બે નંબર વાળા યાદ છે, બળુભાનો નંબર યાદ છે, વાઘુભાનો નંબર, ફૂમતાજીનો નંબર, ભૂપત કાકાનો નંબર, ભાવેશનો નંબર, લગભગ કુટુંબમાં જેટલા ભાઈઓ છે બધાના નંબર મને મોઢે યાદ છે.
યસ.
હા, અને ગામમાં જે ભાઈબંધ છે એના નંબર પણ મને યાદ છે.
તો વિપુલને હવારનો વિડીયો બની નહીં એટલે હોય જેને પૂરું કરવાનો હોય, જેમ કે મારતો લગભગ હું ચાર ચાર જગ્યાએ કટ લઈ રહ્યો, પણ આરે હવે ચાલુ કર્યું.
તો તું રહેવા દે, તો તું રહેવા દે, તો તું રહેવા દે.
હું ચાલુ જ રાખ્યું.
અને સરવણ આવી ગયો, નવું લુક બનાવીને જોઈ લો, આજ એનું નવું લુક છે.
તો બે જણા શોપિંગ હતો અને બે જણા બોલ કરીએ અને સિંધુ એના કોમે લાગ્યો અને અમારે તો બેઠા જ હોય ખૂણા તો એક જ લોકેશન હોય અમારે.
જો તું ખાતો ખાતો આવ્યો અને ખાવા પીવાની કોઈ પડી જ નહીં. ચાર વાગે ખાવા ગયો તો
ને શ્રવણ આવી ગયો.
ના પાડી ખાવાની.
શું લાવે છે?
મંચુરિયન છે મોઢામાં.
શું લાવ્યો?
મંચુરિયન.
મંચુરિયન ને? મંચુરિયન તો હું ખાઈને આવ્યો ને અમે આજ પોણું પાંચ બે જણા ખાવા ગયા હતા.
હજુ હું મંચુરિયન ખાવા ગયો નહીં, મારા ઓટો મારવાની ઈચ્છા હતી.
તો જતા જા,
તો સિંધુ આપણે મંચુરિયન ખાઈને આવીએ.
થોડું કામ કરી પછી કઈ જા. સિંધુ સિંધુ એનું કામ કરે છે કે હમણાં થોડું કામ, આ દરવાજો તૂટી ગયો છે આગળ વાળો હેડે હેડે.
ના, મંચુરિયન શું ખાવું?
સિંધુ તાર હાઈટ ઓછી દેખાય અમને,
સેવ દેખાતી છે.
એ એટલી દેખાતી છે બસ. સિંધુ એટલી રાખ, શું કરી છે મકાન એ તો આ મકાન બંધ થઈ ગયું તો એ તો તૂટી જાય.
એમ કરી
આજુબાજુમાં આવશે ને હવે ટકરાય તો તૂટવાનું જ છે.
દિલા હાથ નહીં કરતો તને? હા, હાથ નહીં કરતો એવું?
હો ના, આપણે ટેવ પડી ગઈ રોજ રોજ વીડિયો ઉતારી ઉતારી
હા, તો રોજ અમારે વિડીયો ઉતારી ઉતારીને ટેવ પડી ગઈ. મારે જમણો હાથ દુખે એટલે હું ડાબા હાથે વિડીયો ઉતારું.
આપણે તો બદલાઈ ગયા છે.
આ મને આવડે.
હરિભાઈ ભાઈ હે, હરિભાઈ ભાઈ તમને.
હા,
આ હરિભાઈ ભાઈ ભાઈ
જય માતાજી.
પાલનપુરથી આયા.
એવું? હા,
મજામાં?
મજા મજા, શાંતિ.
શું હરીબા ઘરે છે?
હરીફાને ઘરે
હા, તો દિલીપને બે બજાર જવાના હતા, પણ દિલીપ તો સરકી ગયો, મને ખબર નહીં જોઈ ગયો હે. એટલે અમે જાઉં સિંધુન બે, બરોબર? અમે સિંધુન બે હેડે હવે બજાર.
આ બે જ છે.
હા,
ના.
તો અમે સિંધુન બે બજાર જઈને આવી ગયા ને ચાર સ્ક્રૂ મારવાના એમાં સિંધુ કે હું હવા મારી આલું, બરોબર? અત્યારે એને કોઈ કોમ આવ્યું, ઇમરજન્સી ચોક જવાનું આવ્યું હોય.
જવાનું, દીવા બત્તી કરવા જવાનું છે.
દીવાબત્તી કરવા જવાનું તો હજુ આપણે દાડો છે, જોઈ લો
આ દાડો દસ નેતો જતો રહે.
દાડો છે તે આપણે ચાર જ સ્ક્રૂ મારવાના હે. તો હું તને હેરાન નહીં કરું.
કઈ ના બોલે કે તમે કહો છો દોઢ કાઢે, દોઢ તો નાના છોકરા ના આવે.
હે
હે, મારે તો દોઢ પડી ગયેલા છે, મારે તો આહું આવે કે એમ કે બરાબર કે તમે આહો, પણ દોઢ તો આવે ના, આહું તો ભેટ જ કઈ તો મને શું કહી અને કે છે દોટ આવે, દોટ આવ્યું મારે
ગમે તે આવે તો એને ભેટે દેખો ખાલી. ભેટે દેખો ના આવે.
તારા પાસે કદીએ ના.
ના હો વાર થતા ને દોતલી આવે, પણ હો વાર થવાના નહીં.
સો વાર તો થવાના ને દોટલીઓ આપવાની નહીં.
આબાની નહીં.
પેઢણ માં ફોહો ફૂટે ભલે નહીં.
અમારા ગામમાં આયા હતા દેવા કાકા.
હે, આ બેઢણ બેઢણ માં ફોહો પડ્યું તો ભલે, બાકી આવે.
અમારા ગામમાં દેવા કાકા ના આયા હતા.
એ બંધ કરી ઉઠી ઉઠી હે નાટક કર્યા કર્યા ફેટ પેટ પ્લેટ જોવા બાબરા મન
અમારા ગામમાં દેવા કાકા ના આયા હતા.
ત્યારે જોતા આપણે હેડો,
મમ્મી આવીએ ચા બનાવ. હાલ જ હાલ આ એનું કામ થઈ જાય, મારું કામ થઈ જાય.
અમે પ્લેટ જોવા જઈએ ભગતભાન બે. ભગતભા મોરે મોરે.
જવા દો.
પ્લેટ બતાવું.
તો આપણે ભગતભા ખરેખર મને આખો દાડી બીવરા બીવરા કરી, હું એને કશું કહેતો નહીં.
બીવરાવતા નહીં, પ્રેમથી વાત કરું છું.
એના એક ફોન કરી એક ફોન કરી એક ફોન કરી હું દુનિયાના શેડો હોય ને તો હું ભગતભાને લેતા આવું છું કે ભગતભાનો ફોન આવ્યો, બરોબર?
અને તું નાનો ધાવણો નહીં તે બીએ
અને મને તો આખો દાડી બોલ બોલ કરે
બરાબર. પ્લેટ બતાવો.
તાણે.
હા, જો હેડીને લાવી આ આવે જુઓ.
આપણે આવી ગયા બળુભાના ઘરમાં. હા, તો આપણે મમાના મંદિરે જે સોલાર પ્લેટ લગાવી હતી એ પ્લેટ ખરાબ થઈ ગઈ હતી અને બેટરી માટે નાની પડતી આપણે બીજી પ્લેટ લાવી દીધી છે, જોઈ લો.
હવે આજ કાલ કો તો પરમ દિવસે આરી પ્લેટ લગાવી દેવું, પછી જોઈએ, કારણ કે બેટરી ચાર્જિંગ કરીને લાયા તોય બેટરી ઉતરી જઈએ, એટલે બેટરીને ફેરથી ચાર્જિંગ કરાવવી પડશે. તો જય માતાજી મિત્રો, હું આવ્યો તો હનુમાનજીના મંદિરે અને હું આવ્યો ને તરત ને તરત ચેડે આવ્યો ગુલી. મને બહુ
તું તો બોલે જ નહીં, તું તારા બોલ્યા જેવું છે જ નહીં. ત્યાં જ મારી ખાલી એક સ્ટોરી નહીં ચડાવી બોલ.
સાની પણ
બર્થડે એનો યાર, ખબર નહીં રાતે તને?
હા તો
વાત કરે
તું હતો જ ખરા રાતે
પહેલા તમને હેપી બર્થડે.
નહીં કે વેટ હતી, નહીં કે વેટ.
યાર.
તો આપણને ગુલી ગુલીનો બર્થડે હતો એ આપણને ખબર હતી નહીં, બરોબર?
રાતે રાતે હોમે કીધું તું મેં રાતે ઘેર રમજી તું હતો, રાતે કીધું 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 તું બધાને પૂછ.
ના મને નહીં ખબર, મને ખબર જ નહીં, હું સોગન કહું મને નહીં ખબર. મને તો ગુલીના બર્થડેની વાસ્તવમાં મને ખબર જ નહીં, બરોબર? અને આવતે પણ મારા ઉપર સડી જ પડ્યો આખી.
સારું એ જ ને કશો હોય. એટલે અમે કોણ
માફી માં માફી માં
એટલે તું શું વાત કરે?
માફી માં જ ને કઈ વિડીયો મેલ માફીનો.
કોણ એટલે તું શું બોલે છે ખબર હે?
હમ માફી માગવાનું કેવું લે?
અમે મોણા કોણ છે એ તો તું જોઈ.
હાય મને તો હાલ મોણા દેખાય, બે હાથ વાળો ને બે પગ વાળો ને માથામાં એક માથું છે, બાકી તો મોણા જ દેખાય.
આ તો બસ તાણે
પછી મોણાના રૂપે જાનવર હોય તો ખબર નહીં, એવું તો નહીં કોઈ.
આ વિડીયો આગળ મારે બોલવું નહીં, બરાબર?
હમ
બાકી માફી માગે કોઈક બીજા યા નહીં.
તે આપણે તો માફી નહીં મંગાવી યાર.
આ જો આવડ્યું મંદિરમાં તો ગદા મળી ગઈ છે. એટલે પણ ટી શર્ટ તો છોડી યાર.
તો આપણે ધવલ મહારાજ આરતીની તૈયારી કરી રહ્યા, જોઈ લો.
અને મિત્રો કાયદેસર બ્લોગ હું ચાલુ કરવાનો હતો એકાણ, પણ હું જેવો અંદર આવ્યો એટલે કેમેરો ચાલુ
એ કઈ દુકાને ના પાડ.
એટલે
કરતા કરતા તો મને કેમેરો ચાલુ કરી દીધો.
આ એટલે હું ગુલીને ભાળીને કેમેરો ચાલુ કર્યો, બાકી હું કોઈ દાડો મંદિરમાં કેમેરો ચાલુ નહીં કરતો, આવું રોજ આવું.
અને બધી ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે એકવીસ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસે પણ તે કીધું, મેં તો નહીં કીધું, પણ મેં નહીં કીધું
હા એ તો કીધું મેં, એ તો હું મારા બ્લોગમાં કહીએ કીધું. હા તે કહી દે, હા તે હોમે આવીને ઊભો રહીને કહી દે લે.
આને કહું તો તું સાંભળતો નહીં. હવે તો બધું વાપરી લીધું. બોલ આવ્યું આવ્યું બોલો તો ખબર પડી જાય.
હા તે બોર્ડ બતાવ્યું ભલે આપણે આગળ એક વિડીયોમાં.
આ થોડું રાશ એટલે કે વાત ફાવું ના હું ઉપર હું વાંચી લઉં.
બોલ વાંચાય.
આથી ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે દર સાલની મુજબ આ સાલ પણ શ્રાવણ વદ તેર ને તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ એકસો એકાવન કિલો તલના તેલનો અભિષેક તથા હોમાત્મક લઘુ રુદ્ર યજ્ઞ રાખેલ છે. તો સહભાગી થવા અને દર્શનનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ.
હા
એક જ બીજી લાવી દઈએ.
માણસો વધી તો પૂરું કરવા આવજો બે જણા.
બે જણા પૂરું કરવા આવજો મારે.
હા તો તો પૂરું આપણો ભગવાન કરશે. મહારાજ કી માણસો વધુ જોઈએ તો પૂરું કરવા આવજો બે જણા. તો ગુલી દર્શન કરવા ગયો. ગુલી કી વાત ગયો તો?
ચોઈ જરા ઘેર હતો, પછી થોડી વાર આરામ કરીને ઊંઘ્યો હતો.
હમ હમ
કારણ કાલ મોડા ઊંઘ્યા હતા ને પાછું ઉઠવાનું વહેલા થયું એટલે તો પછી હું હે ને હાથ પગ ધોઈને ફ્રેશ થઈ અને પછી આયા હતા બાજુ.
ગોલી મંદિરમાં આવ્યો, મને ખબર પડી કે અરે મંદિરમાં આવ્યો તરત બ્લોગ ચાલુ કરશે જ, બરોબર? એટલે એને જોઈને મેં તરત જ વિડીયો ચાલુ કરી દીધો. એ વિડીયો ચાલુ કરે એની પહેલા હાલ અમારા બ્લોગરમાં આરો ટ્રેન્ડ ચાલે છે.
અમારા બ્લોગરમાં એનો ટ્રેન્ડ છે, જે પેલો કેમેરો કાઢે એ ફાઈ જાય, બાકી બધો ઊભો થઈ ગયો.
એ ભાઈ
ચોખ્ખી વાત છે.
આ તો આપણે આરતીની તૈયારી થઈ ગઈ છે મહારાજ.
તો મિત્રો, મેં કેમેરા ઓછો તો લગભગ ત્રણથી ચાર મિનિટનો કન્ટેન્ટ આલી દીધો હોય કોઈ કાણ ઉભે ઉભે, બરાબર? એટલે તમે વિડીયો જોઈ લેજો.
એટલે શોપિંગમાં દિલે બેને બૂમ પડાવી હતો, હોમાં હોમાં કેમેરો લઈને આવ્યા હતા.
ચાલ, આજ તો હું નતો યાર, આજ તો હું નતો યાર.
હમ આજે ગુરુવારની ગોલીએ શોપિંગ પછી રજા મેલી હતી. આપણે તો રજા રવિવારની હોય છે.
એટલે મારો બર્થડે હતો ને, એટલે હું આવ્યો ને બહાર ગયો હતો.
આ છે અમારા મહારાજ, નામ છે જિજ્ઞેશગીરી મહારાજ. ઓમ ભરો,
આની યાર ભાઈ લોહી ના પી મારું.
માથું ચડ્યું.
એના માથું ચડ્યું એટલે મંદિરમાં મોડા આયા. મારે તો રોજ દરેક વિડીયોમાં આવું જ કહેવું પડે કે મહારાજ વૈકણ ગયા એટલે આયા નહીં, મહારાજ બહાર ગયા એટલે આયા નહીં.
મહારાજ ને કોમ ધંધો હોય વાત કરે, પાઠ કરેલું, હા કરેલું, હા કરેલું.
છોકરા સંબંધી હોય.